અને હવે આદિવાસી બેલ્ટના એવા ગામની વાત કરીએ જ્યાં પાણી માટે ગ્રામજનો આત્મનિર્ભર છે અને તંત્ર નિર્ભર છે. કરોડોના ખર્ચ બાદ જલ સે નલ યોજના કાગળ પર છે અને એક જ હેન્ડપંપ ગ્રામ લોકોની તરસ છીપાવી રહ્યું છે.
ભર ઉનાળે હાથમાં બેડા છે, મહિલાઓની કતાર છે અને પોતાનો વારો આવે તેની રાહ. પાણીના એક બેડા માટેનો આ સંઘર્ષ રોજની દિનચર્ચા છે. દોહાદનું વાંદરિયા ગામ, જ્યાં એકમાત્ર હેન્ડપંપ છે, બાકી બધા હેન્ડપંપ બગડેલા છે. આ હેન્ડપંપમાં પણ પાણીની રાહ જોઈને ક્યારેક કલાકો સુધી બેસી રહેવું પડે છે.
અમારા ગામમાં 2, 4થી 4 હડપંપ છે, પણ બધા બગડેલા છે અને એ એક જ હડપંપ છે ને આવે છે પાણી, પણ થોડું થોડું આવે છે, અચકાઈ જાય છે. એટલે અમારે પાણીની માંગ છે અને અમારે પીવાનું છે 2 કિલોમીટર દૂર લેવા જવું પડે છે. અમારે નળ મૂક્યા છે પણ પાણી આવતું નથી.
અને પાણી જતું રહે તો પછી કલાક અડધો કલાક સુધી બેહવું પડે, નંબર લાગવા પડે, તર પછી પાછું પાણી આવે, ફેર પાછું એટલું બે ત્રણ ડોળસી ભરાય, ફેર પાછું અટકે જાય તો પાછો કલાક બેહવું પડે. એમ કરતાં કરતાં આખો દિવસ નીકળી જાય છે અમારા પાણી ભરતા.
નલ સે જલ યોજનાના દાવા પાણીદાર છે, પણ આ ગામમાં આવો તો તમને સાચા ગુજરાત મોડલના દર્શન થઈ જાય. યોજના પાછળ કરોડો ખર્ચાયા, પણ અહીં લાગેલા નળ શોભાના ગાંઠિયા સમાન છે. આ નળની હાલત પક્ષ પલટો જેવી છે. થોડા દિવસ ચકાચોંધ, પછી કોઈ પૂછવા વાળું પણ નથી. નળ સે જળ યોજના હેઠળ લાઈન નાખ્યાને એક વર્ષથી વધુ સમય થયો, પણ પાણી નથી આવ્યું. આ નળનો ઉપયોગ પશુઓ બાંધવા માટે થાય છે.
પાણીની બહુ તકલીફ પડે છે. કોઈ સરપંચ નથી કરતા અને કોઈ મામલેદાર સાહેબ બધાને અરજી આપેલી છે પણ કોઈ કરતા નથી. ધારાસભ્ય સાહેબને બી કીધેલું છે, પછી સરપંચ સાહેબને કીધેલું છે, તલાટીને કીધેલું છે. અમે અરજી આપેલી પણ એ કંઈ પાણીનું કંઈ કરતા નથી. નલ જલ યોજનામાં અડધા ઘરે નળ આવેલા છે, અડધા એ આવેલા નથી ને પાણી તો આવતું જ નથી.
1.5થી 2 કિલોમીટર દૂર આકરા તાપમાં પાણી ભરવા જવા માટે અહીંની મહિલાઓ મજબૂર છે. તેમનું કહેવું છે, વોટ તો ગયા, પાણી તો આપો.
આખો દિવસ પાણી ભરતા ભરતા થઈ જાય તો અમે ઘરનું કામ ક્યારે કરીએ? અમારે ત્યાં બકરા છે, ડગરા છે, પછી ભેંસો છે, તે એને અમને કઈથી પાણી પીવાડીએ? અને પાણી નથી, પીવાય નથી મળતું. જ્યારે ચોમાસાનો વરસાદ આવે ને તો અમને પીવા પાણી નહીં મળે. વરસાદનું પાણી પીને બી અમે દન કાઢીએ, તો પછી બીજું કરીએ હું? અને આવા કીચડમાં અમને સલાતું બી નથી.
નેતાઓ હાલ તો ચૂંટણીમાં વ્યસ્ત છે. સમય મળે તો વાંદરિયા ગામમાં ચક્કર લગાવજો, પાણીના એક બેડાની કિંમત સમજાઈ જશે.
પોતાના નંબરની વાટ જોતી અહીંયા કેટલીક બહેનો પાણીના માટલાઓ લઈને અહીંયા બેઠી છે કે પાણી હેન્ડપંપમાં આવે ને એ લોકો પાણી ભરીને પોતાના ઘરે જાય અને પીવામાં પાણીનો ઉપયોગ કરે. તો આ છે દાહોદના વાંદરિયા ગામની સ્થિતિ. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV.